ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે નવ અને શિરામણ થઈ ગયું છે કમ્પ્લીટ. જો ચા હે, રોટલી અને અથાણું ને એવું બધું છે. અને અટાણમાં છે ને આપણે હરીપત્તી મળી ગઈ. ખબર નહીં મારા પપ્પાએ પાંચસો રૂપિયા શું કામ દીધા મને. કોથરા વેસા ને તે પાંચસો એ પાંચસો મને દઈ દીધા. પાંચસો ને કંઈક દસ ના થયા હતા, એમાંથી દસ રૂપિયા જસ્મીન લઈ ગયો અને પાંચસો નોટ મને દીધી છે. પણ મને એ નથી સમજાતું કે લાલપુર જવાનું કહેતી હતી ને કીધું નહીં કે મારે લાલપુર જાઉં લાલપુર જાઉં, એવા હાટું દીધા હે ને તો મારે પાછી હજી એક લેવી જોઈએ. હજી એક નહીં આવી બે ત્રણ લેવી જોઈએ, કારણ કે મારે છે ને ખરીદી કરવાની છે હામટી, એટલે પૈસા તા જોહે બે ત્રણ હજાર. એટલે કે પાંચસો રૂપિયા દઈ દઉં ને તો પાછી માગે નહીં, પણ આપણે પૈસા તા પાછા માગવા જ જોહે. હાલો તો હીરાવી લઈ અને પછી વ્લોગ કન્ટિન્યુ કરી. આજ બે જણા આવ્યા વાટવા. કાલ કોમેન્ટ હતી એક ભાઈની, પણ મજૂર જડતા જ નહોતા. આજ વળી બે જણા આવ્યા છે તે ગાયો ઘા ફટાફટી માંડ્યા વાઢવા. તો હાલો આપણે ફટાફટ સિરાવી લઈ. આઘણી છે ને ચા કરીને દેવા જવાના થાય, અહીંથી બનાવી દેવું પણ દઈ આવીએ છોકરા. અને એ બે ભાઈઓ આખો દી ગાડું લઈને અને પૂરા વારલ છે ને હારીએ નટાણમાં માલને નીણ નાખે છે. જો આમ કામ હાલે છે બધું એવું. હાલો તો હવે આપણે સિરાવી લઈએ.
दरवाजा बंद करें।
જો આવી લાઈટ થાય છે.
होपर में अनाज डालिए।
હાલો તો આપણું દહીણું ફાઇનલી દરાઈ ગયું છે ને આપણે વાડીએથી આવી ગયા છે. ચાલુ હોય ને ઘંટી ત્યાં લાઇટ ચાલુ થાય અને ત્યાં ચાલુ કરવાની મનાઈ છે, ઓલું ખોલવાની મનાઈ છે, એટલે હું કાંઈ જરાક જોઈ લઉં લાઇટ કેવી થાય. તો આપણું દહીણું મસ્ત દરાઈ ગયું. કાઢવાનું છે થોડુંક વધારે નાખ્યું ત્રણ પાયલી એટલે આખું ભરાઈ ગયું. ને જો ઘંટી સાફ કરવી જોઈએ અને બીજો કે બીજું દહીણું દરવું જોઈએ. હાલો ફટાફટ બીજું દહીણું દરી નાખી અને આ બાજુ બનાવતી હતી હું છાશ. તો છાશ એ બની ગઈ છે, સેજ કાચી છે, જરાક વાર આપણે ફેરવીએ મોટર એટલે અસલ માખણનો પીંડો થઈ જાય. અને જતાં આ લોટ છે ને આમ ખોઈલો ને ત્યાં ઢોરાણો આમ નથી ક્યાંય ઉડતો આટલો બધો લોટ, થોડો થોડો જરા જરા જ ઉડે, હાવ જરા જરા. ચાલો તો આપણે દહીણું કાઢી લઈએ અને બીજું દહીણું ફટાફટ નાખી દઈએ, નકર બપોર થાય ને તો લાઇટ વહી જશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો જો આપણે ચા લઈને આવી ગયા છીએ વાડીમાં અને ચા પાણી પીવાઈ ગયા. નીલાન વારો આવ્યો બપોર કેણે અને જસ્મીન આવ્યો તો પછી જસ્મીનને વાસે ને ગાડા ઠલવવાના ને ગોઠવવાના છે. અને આ પૂરા થોડા ખૂક મારી ગયા તે આજે આપણે હારી લઈ તો આનકોર ક્યારા થઈ જાય ખાલી. તો હું કહું તું જા ને તો હું ઘેરે રહું બપોર પછી. તે મારે જો ઘેરે જવાનું છે ને ઈલા આજે અહીં ગાડા ભરાવીએ.
કાલ લગભગ આપણે પૂરું થઈ જશે ગુંદરીનું, ચાર જણા કાલ આવશે ને તો
હા બસ આજ આપણે બે જણા આવ્યા છે અને કાલ મેળ આવે ને તો છેલ્લે ચાર જણા કરી દે ને તો ગુંદરી કપાઈ જાય અને એક ધારી સુકાઈ જાય ને ઉની કોરા આમ જો એટલી છે.
ગઈ લાગે.
હા પછી બધાને લાગે છે બહુ, હવે હાવ હાથમાં શેકા પડી જાય છે. તો ઘણો ઘેરો છે હજી. જા બધી હાવ ડુંડા કાઢી ગઈ એટલે કદાચ મેળ આવી ને તો દોઢ ક્યારો રાખ્યું આપણે, ને જો વઢાઈ જાય તો બધી વઢવી લે હું. તો પછી આવી રીતે.
ચાર ચાર તો માંડ ઉપડે વજન વાળી છે.
હા, હજી છે ને હુક નથી પડ્યો. એ કે છે એ લાઈન ઉપર પગ ના દેજે ઈલા, નકર છે ને લાઈન અહીં ફુગો છે ને.
હાલો તો વાગી ગયા છે ત્રણ અને મારે જો આ છેલ્લી ભારી છે. ચાર ચાર પૂરા તો માંડ ઉપડે છે. આ છેલ્લી ભારી છે તેમાં પાંચ નહીં ખાને લાગે બહુ જ નહીં. મારા પપ્પા આગળ પૂરા વાળતા હતા ને ભરદું ઉખેડી લીધું, આ એટલી લાગે સુકાઈ ગઈ ને. અને એમનામાં જો પૂરા વારી લઈને લીલે લીલી તો બટાઈ જાય, એટલે એ બધું જોવું પડે. તો હે ને હવે ગયા છે બે જણા આવ્યા, બે ભાઈ આવ્યા છે, એ બે ગયા છે મકાઈ વાઢવા, થોડીક મકાઈ વાઢી નાખે. અને મારી મમ્મીની ઘેરે હતી, એને ટાઈમ નહીં જડે આવવાનો. હવે આગળ આવી હતી, ચા પાણી પાઈને વહી ગઈ. અને જો થાંભલે હે ને ફુગો આવ્યા હે, જો ઓલો થાંભલે ત્યાંથી હે ને થોડુંક રહ્યું. હવે મારા છેલ્લી પારી હે જયદીપ જો આ હેને ગાડું ભરે, પાછો એ ગાડું ઠલવી નાખીએ ને તો આ ક્યારામાંથી મારે આગો કરી રાખવાનો હે. અને એમાં હે થોડાક પૂરા વધારે, એટલે જોવું જો ગણવા જો જો પચાસ કરતાં વધારે હશે ને તો પછી ગાડું ન થાલે એમ, એટલે એમાં એટલા ના ભરાય, પછી તૂટી જાય. તો હાલો આપણે છે ને જાની કર પાણી પાયું નથી ને તો એ લાઈનમાંથી જ્યાં નીકળ્યું ને ત્યાં એટલા ધ્રોઈ થઈ ગઈ જો એ રહી. અને આમાં કાલ કાં પરમ દેવું પાણી ચાલુ કરી દેવું. કાલ જો ટાઈમ જડે ને તો કાલ હજી જાજા ક્યારા ખાલી નથી થયા, કારણ કે હે ને નીણ બહુ હેલી થઈ એટલે હારતાય વાર લાગે એમ છે. અને વઢવી તો આપણે કાલ નાખ્યું, કાલ જો ચાર જણા આવી જશે ને તો મેળ આવી જાય, ફટાફટ થઈ જાય કામ કાલના દીમાં. પછી વાઢવાની વઢાઈ જાહે, પછી પૂરા વારવાના અને પછી હારવાની રહે. હાલો તો મંડી હારો. હવે એક છેલ્લી ભારી હે નાખી આવે, પછી પોરો ખાઈને બીજો ક્યારો મંડી હારો.
હાલો તો વાગી ગયા છે પોણા પાંચ અને જો મારા પપ્પા પૂરા વારે ધીરા ધીરે એને લાગ્યું છે હાથમાં, તો એ ધીરા ધીરે જેટલા વરાય એટલા કે વારી અને ઉમણી પછી આવી જશે તાજી વાઢલ, એટલે એ તો હુકાવા દેવી જોહે. અને અહીંયા જો મેં ગાડા એકનો આગો કરી દીધો, બે ગાડા ભરાવી દીધા. હાલો તો હવે હે ને મકાઈનું એક ગાડું ભરાવી દઈને પછી જાય ઘરે. હાલો તો ત્રણ ક્યારા કમ્પ્લીટ થયા. એ જો હે ને પસાઈટી વાઢલ પડી. જયદીપ આવે ને વેલેરો તો ગાડું ભરાવજો, નકર પછી મારે મોડું થઈ જાય તે જાઉં જો. હજી દેખાતોય નથી. એ હા હવે દેખાણ. અને અગિયાર ક્યારા હતા ને એમાંથી ત્રણ ક્યારા પૂરા થયા, હજી તો ઘણો ટાઈમ હાલશે મકાઈ. અને જો ડોડા મીંડા થવા આવે, હજી કાચા હે હાવ, હજી હાવ કાચા હે, પડવા માંડી જો. હમણાં તો વળી થોડોક પવન ઓછો છે, નકર તો બહુ પવન હતો. અને માં થોડીક હતી ને ઓલા બે ભાઈ આખણી વાટી ગયા થોડીક વાર પહેલાં. જો આપણે ફરમાન બધું લઈને આવી ગયા, હું કહું ભરાવીને ગાડું પછી અહીંથી અહીંથી વે જાય. હજી તો આટલીક જ ખાલી થઈ, હજી ઘણી બાકી છે. અને કદાચ નવ તારીખથી કે એમ કંઈક ચાલુ કર્યું હતું મકાઈ ખવડાવવાનું, પણ ભેગું ભેગું બીજી નીણે હોય ને એટલે ના ખૂટે, નકર તો એટલા માલ બુકડો બોલાવી દઈએ. હાલો તો હવે પછી વ્લોગ કન્ટિન્યુ કરી. હાલો તો જો એટલું ગાડું ભરાઈ ગયું હે મકાઈનું, ને હવે કંઈક ચારક પાથરા હે એ જયદીપ હારી લે હે. અને હાલો મારે એડિટિંગનું મોડું થાય ને તો હું જાઉં ઘરે. ચાલો હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.